નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું મારી યુટ્યુબ ચેનલ ગુજરાત રોજગાર સમાચાર ઉપર. જે દોસ્તો ન આવ્યા હોય તે મારી ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેજો. આજે આપણે આ વિડીયોમાં જિલ્લા આરોગ્ય સોસાયટી જામનગર ખાતે વિવિધ જગ્યા પર ભરતીની જાહેરાત કરવામાં આવેલી છે તેના વિશે જાણીશું. સૌપ્રથમ જગ્યાની વાત કરીએ તો પહેલું છે મેડિકલ ઓફિસર, જેની કુલ જગ્યા બે છે, એટલે કે બે જગ્યા પર મેડિકલ ઓફિસરની ભરતી આવેલી છે, જેનું કુલ મળવાપાત્ર ભથ્થું પંચોતેર હજાર પર મંથ છે. હવે એની એજ્યુકેશન ક્વોલિફિકેશન જોઈ લઈએ. માન્ય યુનિવર્સિટીમાંથી એમબીબીએસની ડિગ્રી મેળવેલી હોવી જોઈએ અથવા તો તેની સમકક્ષ ડિગ્રી હોવી જોઈએ. બીજું, મેડિકલ કાઉન્સિલર ઓફ ઇન્ડિયામાં રજિસ્ટ્રેશન થયેલું હોવું જોઈએ અને અનુભવ ધરાવનારને પ્રાધાન્ય આપવામાં આવશે. બીજું છે સ્ટાફ નર્સ અથવા તો બ્રધર NHM, એટલે કે નેશનલ હેલ્થ મિશન અંતર્ગત, જેની કુલ જગ્યા ત્રણ છે, એટલે કે ત્રણ જગ્યા પર સ્ટાફ નર્સની ભરતી આવેલી છે, જેનું કુલ મળવાપાત્ર ભથ્થું વીસ હજાર પર મંથ છે. હવે એની એજ્યુકેશન ક્વોલિફિકેશન જોઈ લઈએ. સરકાર માન્ય સંસ્થામાંથી જીએનએમ કાં તો બીએસસી નર્સિંગ કરેલું હોવું જોઈએ અને ગુજરાત નર્સિંગ કાઉન્સિલરમાં રજિસ્ટ્રેશન થયેલું હોવું જોઈએ. ત્રીજું છે ફાર્માસિસ્ટ કમ ડેટા આસિસ્ટન્ટ, જેની કુલ જગ્યા બાર છે, એટલે કે બાર જગ્યા પર ફાર્માસિસ્ટની ભરતી આવેલી છે, જેની કુલ મળવાપાત્ર ભથ્થું રૂપિયા સોળ હજાર પર મંથ છે. જેની એજ્યુકેશન ક્વોલિફિકેશન સરકાર માન્ય યુનિવર્સિટીમાંથી બેચલર અથવા તો ડિપ્લોમા ઇન ફાર્મસી કરેલું હોવું જોઈએ અને ફાર્મસી કાઉન્સિલર ઓફ ગુજરાતમાં રજિસ્ટ્રેશન થયેલું હોવું જોઈએ અને તેની સાથે કોમ્પ્યુટરનું જ્ઞાન હોવું જરૂરી છે. ચોથું, પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર accountant cum data entry operator, જેની કુલ જગ્યા ત્રણ છે, એટલે કે ત્રણ જગ્યા પર ડેટા એન્ટ્રી ઓપરેટરની ભરતી આવેલી છે, જેનું કુલ મળવાપાત્ર ભથ્થું વીસ હજાર પર મંથ છે. અને જેની શૈક્ષણિક લાયકાત જોઈ લઈએ. ઉમેદવારે બીકોમ કરેલું હોવું જોઈએ અને તેની સાથે કોમ્પ્યુટર કોર્સ કરેલો હોવો જોઈએ તથા ગુજરાતી અને અંગ્રેજીનો ટાઈપિંગનો જાણકાર હોવો જોઈએ. વધારાની લાયકાત ધરાવતા ઉમેદવારને પ્રાથમિકતા આપવામાં આવશે. જો અનુભવ હોય તો અનુભવને પ્રાથમિકતા આપવામાં આવશે. પાંચમું છે ઇમ્યુનાઇઝેશન ફિલ્ડ વોલેન્ટિયર, જેની કુલ જગ્યા એક છે, એટલે કે એક જગ્યા પર ફિલ્ડ વોલેન્ટિયરની ભરતી આવેલી છે, જેની જરૂરી લાયકાત બીએસડબલ્યુ, એમએસડબલ્યુ બીઆરએમ, એમઆરએમ તેમજ રસીકરણને લગતી ફિલ્ડ કામગીરીનો અનુભવ ધરાવતો હોવો જોઈએ અને ગુજરાતી અને અંગ્રેજી ભાષાનો જાણકાર હોવું જોઈએ. જેનું મળવાપાત્ર ભથ્થું પ્રતિમાસ વધુમાં વધુ કુલ વીસ દિવસના છસો લેખે તથા મુસાફરી ભથ્થા પેટે વીસ દિવસના પ્રતિ દિવસ ત્રણસો રૂપિયા મળવાપાત્ર છે. ઉપરની પોસ્ટ માટે લાયકાત ધરાવતા ઉમેદવારો તારીખ બે નવ બે હજાર ચોવીસ સુધીના આરોગ્ય સાથીની website Arogya Sathi dot Gujarat dot G O V dot in પર ઓનલાઈન અરજી કરી શકશે, જેની લિંક તમને વિડીયોના ડિસ્ક્રિપ્શનમાંથી મળી જશે. ક્રમ ચારના ઉમેદવારોની એટલે કે ડેટા એન્ટ્રી ઓપરેટરની લિખિત પરીક્ષા અથવા પ્રેક્ટિકલ ટેસ્ટ લેવામાં આવશે, જેમાંથી મેરિટ મુજબ ઉમેદવારોને રૂબરૂ મુલાકાત લેવા માટે બોલાવશે, એટલે કે ઇન્ટરવ્યૂ માટે બોલાવશે, જેમાંથી જરૂરિયાત મુજબના ઉમેદવારોને પસંદ કરીને પ્રતીક્ષા યાદી બનાવવામાં આવશે અને બાકીના તમામ જગ્યા માટે છેલ્લા વર્ષના મેરિટ તેમજ આરોગ્ય વિભાગમાં કરેલી કામગીરીને અનુભવને ધ્યાનમાં લઈને નિમણૂક કરવામાં આવશે. ઉમેદવારોની ઉંમર અરજી કરવાની છેલ્લી તારીખથી ગણવામાં આવશે અને આ દરેક પોસ્ટ માટેની ઉંમર ચાલીસ વર્ષથી વધુ રાખવામાં આવેલ નથી, એટલે કે ઉમેદવારની ઉંમર ચાલીસ કરતાં વધુ ન હોવી જોઈએ. પસંદ કરેલા ઉમેદવારો અગિયાર માસના કરાર આધારિત રહેશે. જે ઉમેદવારનો કોન્ટ્રાક્ટ પીરિયડ દરમિયાન ઉમેદવારની કામગીરીને આધારે પ્રોગ્રામની મુદત લંબાવી શકે છે, એટલે કે અગિયાર મહિના પછી ત્યારબાદ પ્રોગ્રામ રિન્યૂ થશે. હવે ઓનલાઈન ફોર્મ ભરવા અંગેની કેટલીક સૂચનાઓ છે એ જોઈ લઈએ. ઉમેદવારો ફક્ત આરોગ્ય સાથીની વેબસાઇટ પર ઓનલાઈન અરજી કરવાની રહેશે, જેની લિંક તમને વિડીયોના ડિસ્ક્રિપ્શનમાંથી મળી જશે. આરપીએડી, સ્પીડ પોસ્ટ, કુરિયર અથવા તો સ્થાપિત દ્વારા મળેલી અરજીઓ અમાન્ય રહેશે, એટલે ઉમેદવારે ફક્ત ઓનલાઈન અરજી કરવાની છે. બીજું, સ્વચ્છ અને ઓરિજિનલ ડોક્યુમેન્ટની ફોટોકોપી સોફ્ટવેર પર અપલોડ કરવાની છે. જરૂરી ડોક્યુમેન્ટ અપલોડ કરેલ નહીં હોય તેવી અરજીઓ નામંજૂર ગણવામાં આવશે. ત્રીજું, અધૂરી વિગતવાળી અરજીઓ અમાન્ય રહેશે. પાંચમું, જે જગ્યા કોમ્પ્યુટરની કામગીરી સંલગ્ન હશે તે જગ્યા માટે કોમ્પ્યુટર પ્રેક્ટિકલ પરીક્ષા આપવાની રહેશે, એટલે કે ડેટા એન્ટ્રી ઓપરેટર કે એવી કોઈ બી પોસ્ટ હશે એમાં તમારે કોમ્પ્યુટર એક્ઝામ આપવાની છે. છઠ્ઠું, જાહેરાતમાં દર્શાવેલ અરજી સ્વીકારવાની છેલ્લી તારીખથી તમારી વયમર્યાદા ગણવામાં આવશે. સાતમું, ઉપર આપેલ તમામ જગ્યાઓ માટે પત્રવ્યવહાર માટે તમારે ઈમેલ આઈડી જે ચાલુ હોય તે જ આપવાનો રહેશે. પત્રવ્યવહાર માટે તમારું ઈમેલ આઈડી રહેશે, એટલે કોઈ પણ નોટિફિકેશન હશે જે ઈમેલ આઈડી પર આવશે તમારી. આઠમું, જાહેર નિવેદનમાં જાહેરાતમાં દર્શાવેલ તેઓની શૈક્ષણિક લાયકાત ઉપરાંત આરોગ્ય વિભાગમાં કરેલી કામગીરીને અનુભવને ધ્યાનમાં લઈને મેરિટ બનાવવામાં આવશે.
નવમું, નિમણૂકને લગતા જેવા કે જગ્યામાં વધારો કે ઘટાડો કરવાની અથવા તો ભરતી રદ કરવાની આખરી નિર્ણય director Shri district health society જામનગરનો રહેશે. આ ભરતીને લગતી ઓફિશિયલ નોટિફિકેશન અને એપ્લાય ઓનલાઈન કરવાની લિંક તમને વિડીયોના ડિસ્ક્રિપ્શનમાંથી મળી જશે. આ વિડીયોને લગતી તમારે કંઈ પણ ક્વેરી હોય તો તમે મને કમેન્ટ બોક્સમાં જણાવી શકો છો. ધન્યવાદ.